છેલ્લા 3 મહિનામાં તમે જુઓ તો આ છેલ્લા મહિનામાં અમારી પાસે લગભગ 24 એવા દર્દીઓ હતા કે જે હોસ્પિટલ સાથે સંકળાયેલા હતા અને એમને dengueના સસ્પિશનમાં રાખવામાં આવેલા, એમને સિમ્ટમ્સ દેખાયા હતા. હાલ હમણાં અમારી પાસે 3થી 4 પેશન્ટો એવા છે કે જે હોસ્પિટલ સાથે સંકળાયેલા છે, જેને dengue પોઝિટિવ દેખાય છે. ગયા મહિને તમે જુઓ એટલે સિઝન દરમિયાન અમારી પાસે ઓગસ્ટમાં 247 પેશન્ટ, 247 પેશન્ટો હતા અને આ 21 દિવસમાં અમારી પાસે 268 પેશન્ટો દાખલ થયેલા છે, જે લોકો dengue હોવાની કન્ફર્મેશન થયું છે. સ્ટાફ અમારી પાસે જે છે, છેલ્લા 3 મહિનામાં લગભગ 68 જેવા પેશન્ટો જે હતા એ હોસ્પિટલ જોડે સંકળાયેલા હતા અને ગયા મહિનામાં, આ મહિનામાં તમે જુઓ 1થી 23 તારીખ આજે જે થઈ છે એમાં અમારી પાસે લગભગ 24 દર્દીઓ એવા હતા કે જેમને dengue થયો અથવા સસ્પિશનમાં હતા અને જે તે રીતે હોસ્પિટલ જોડે કનેક્ટેડ હતા. આખા ગુજરાતમાં અત્યારે 2500 પેશન્ટ રોજના આપણે જોઈ રહ્યા છીએ. એ વખતે જે કારણો અન્ય જગ્યાએ હોય એ જ કારણો સિવિલ હોસ્પિટલમાં બી હશે. ઇન્ફેક્શિયસ ડિસીઝનો જે સ્ટેટસ છે, આ મહિને અમારી પાસે માત્ર dengueમાં જ થોડો 15થી 20%નો વધારો દેખાય છે. બાકી તમામ રોગો જેમ કે મેલેરિયા છે, ચિકનગુનિયા છે, ડાયરિયા વોમિટિંગ છે, ટાઇફોઇડ છે અને viral fever, એ તમામ જગ્યાએ કેસોનો ધરખમ ઘટાડો દેખાય છે. Dengueમાં જ ખાલી લગભગ 15થી 20% જેટલો વધારો છે. બાળકોનામાં બી dengueનો વધારો છે. આ વખતે 58 પેશન્ટ અમે અત્યાર સુધી જોયેલા છે. ગયા મહિને અમારી પાસે 30 પેશન્ટ હતા, આ વખતે 58 પેશન્ટ. એમાં viral fever મેં કીધું એ પ્રમાણે ધરખમ ઘટાડો છે. ગયા મહિને બાળકોમાં 506 પેશન્ટ હતા, આ વખતે અમારી પાસે માત્ર 265 પેશન્ટ અત્યાર સુધી આવેલા છે.